તો 10 દાડા થયા જો પેટમાં એવું દુખાય છે અને એવો ગેસ થયો હોય ને, ખબર જ પડતી નહીં. જે પેલા ડોક્ટર પાસે જો રિપોર્ટો કરાય, બધું કરાય, પણ કોઈ મેળ પડતો નહીં. આનો કોઈક ઉપાય મળ્યો હોત તો સારું હતું. જો રાહત તાળ થઈ ગઈ છે પેટમાં અને નીકળતું નહીં બહાર. આ પેલા ઝાડ ને તો પેલા બાબા દેખાય છે, ઈવન જોડે જવું પડશે. કોક ઉપાય આલું તો આપણું કોક કલ્યાણ થાય. જાઓ એ બાબા જોડે. ચોટી વાલે બાબા કી જય હો, ચોટી વાલે બાબા કી જય હો.
બોલ બચ્ચે, તેરી શું તકલીફ છે?
બાબા, છેલ્લા 10 દાડા પેટમાં એવી ગડબડ થઈ છે, ગેસ એવો થઈ ગયો હોય, ગેસ બહાર નીકળતો નહીં. રિપોર્ટો કરાયા પણ કોઈ મેળ પડતો નહીં. આનો કોક ઉપાય કરો બાબા, મારું દુઃખ મટાડો.
बच्चा, तेरी तकलीफ दूर हो जाएगी।
મટાડો બાબા, મટાડો.
जिंदगी भर।
હા, વાહ બાબા, ધન્ય હો બાબજી, ધન્ય હો.
बच्चा,
हाँ बाबूजी।
तेरे को गैस हुआ है ना?
हाँ, गैस हुआ है, इधर इधर हुआ, इधर।
बच्चे, एक बच्ची करूंगा, तेरे गैस दूर हो जाएगी।
हाँ। બચી કરીને ગેસ કાઢે, જોરદાર બાબા લાગે હો. ધન્ય હો બાબુજી. इधर है, इधर ઓય કંથી હોય नेता होना पड़ेगा।
नीचे नीचे। ओ, पेट में बहुत है यार, उतने बजे कितने हैं?
આ પથરા જેવન થઈ ગયું, પથરા જેવા હોતા हो गया है।
हाँ, तेरी तकलीफ दूर हो गई।
જબરજસ્ત બાબા આવ્યો. મને બચી કર્યા ભેગો તો બધું ગેસ બહાર આવતો રહ્યો. સારું આ પેલું આ હારું પેન્ટ નહીં બગડ્યું. હાય, ધન્ય હો બાપજી, ધન્ય હો. શું ઉદાસ ભાઈ, આમ ઉદાસ થઈને ઉભા હોય યાર?
એટલે આ વિરમભાઈ, તમે શું વાત કરું, શરીરમાં જે એવી તકલીફ થઈ છે તો હું તો કેટલા ડોક્ટરને બતાવીને આવ્યો, રિપોર્ટો કરાયા, પણ મારા હારું મટતું જ નહીં.
ચમ? નહીં મત તું?
ના ના યાર,
અલ્યા, મારે આવું ને આવું તકલીફ હતી.
ના હોય,
ગેસ ને બેસ બધું થઈ ગયું હતું, રિપોર્ટો કરાય પણ તોય મેળ જ નતો પડતો.
ના હોય.
તે તો કન પેલું જાજ નહીં તો આ ચોટી વાલે કરીને બાબા હે.
હા, બરોબર.
બરોબર, તે એમના તો જ્યો ને તે એરિયા બચી કરીને તરત મટાડે છે.
હા,
તમારું મટાડી દે બચી કરીને, જો હશે ને તો બધું સાફ કરી નાખશી, મટાડી બચી બચી કરીને.
બચ્ચી કરે દુઃખ મટી જાય.
લે લે, મારા અંગત લઈ જાઉં તમને.
આ મારે જબરા બાબા.
ચોટી વાલે બાબા કી જય હો.
આ ચોટી વાલે.
બોલ બચ્ચા, તારી શું તકલીફ છે?
આ રહ્યા ચોટી વાલે બાબા. આ હમણાં ગેસ મારો હમણાં જ મટાડી બચી કરીને.
ના હોય.
ઓહો, તમારે જે તકલીફ હોય ને એ રે કયો બાબા ને એટલે બધું મટાડી દે.
હા બાબા, તમે દરેક દુઃખ બચી કરીને મટાડી દો હો.
બચી કરીને બચ્ચા મટાડી દઈશ. શું બોલ બચ્ચા, શું તકલીફ છે?
તો બાબા મારા તકલીફ છે પણ બચી કરીને મટાડવું પડશે હો.
બચી કરીને મટાડી દઈશ બચ્ચા.
ગોડી મચ્છા થયા આવે, બચી કરીને મટાડી દો ને તમે બાબા.
બાબા, બચી કરીને મટાડો હો દુઃખ. તે હવે ગોડે બચી કરીને દુઃખ મટાડો કે નહીં? બાબો હલવાણો.